જય માતાજી મિત્રો, જય ચેહરમાં. તો આજે આપણે જવાનું છે ફોયણા ગામ ચેહર માતાના મંદિરે દર્શન કરવા. તો હું ને અમારા અંકિતભાઈ બંને જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે જઈએ ત્યાં.
તો મિત્રો, આ છે અમારા અંકિતભાઈ ને અમે જઈ રહ્યા છીએ ફોયણા ચેહર માતાના મંદિરે. તો ચાલો આપણે જઈએ મંદિરે. તો અમે આવી ગયા હતા ભીલડી ફાટકે ને ફાટક બંધ હતી. તો આ છે ભીલડી ફાટક, અહીંયા ટ્રેન આવવાની છે.
હાલ અંદર કાકા બિંદાસ થઈ ગયા ખાવા.
તો મિત્રો, આપણે પહોંચી ગયા હતા ફોયણા ગામ ચેહર માતાના મંદિરે. તો આ ચેહર માતાનું મંદિર છે.